patang, દોરી અને ફિરકી બધું જ હતું, પણ તે દિવસે હવા ન હતી. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું Yogesh Maharaj. આજે આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે તમે લોકો સૌ દાન કરતા જ હશો, પણ આ એક દાન એવું છે કે જે ગુપ્ત દાન છે. જો આ દાન તમે કરશો તો તમે જાણો જ છો કે તમારા ઘરની આધિ વ્યાધિ ઉપાધિ ટળી જશે, તમારા ઘરના અંદરની દરિદ્રતા દૂર થશે. પણ આ દાન તમે લોકોએ હજી સુધી કર્યું જ નથી. મને સો ટકા ખાતરી છે કે આપણા જીવનના અંદર કોઈના કોઈ એવી વસ્તુ છે જે આપણે મિસ કરીએ છીએ, ને તો ભગવાનના આશીર્વાદ મળ્યા વગર રહે જ નહીં. તો આજે આપણે જાણીએ કે એવું કયું દાન છે કે જે દાન કરવાથી આપણને વિશેષ ફળ મળશે. પણ પહેલા આપણે એવું જાણીએ કે આમાંથી તમે લોકો સૌ કોઈ દાન કરતા જ હશો, પણ એક દાન એવું છે જે હું અંતમાં જરૂર જણાવીશ. પણ મુખ્યત્વે આપણે સમજીએ કે મકર સંક્રાંતિના દિવસે કઈ કઈ વસ્તુ દાન કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે જાણીએ કે ઉત્તરાયણના દિવસે કઈ વસ્તુ દાન કરવી જોઈએ અને તેનું મહત્વ શું છે. તો તે આપણે જાણીએ કે તલનું દાન. તલનું દાન તો તમે સૌ કોઈ કરતા જ હશો. તલનું દાન કરવાથી કે તલની વસ્તુ બનાવીને દાન કરવાથી ભગવાન સૂર્ય, ભગવાન વિષ્ણુ અને શનિદેવ એ ત્રણેય પ્રસન્ન થાય છે. એ સૌ તો તમે લોકો જાણતા જ હશો. આગળ જાણીએ કે મીઠાનું દાન. તો શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે જો મીઠાનું દાન કરવામાં આવે તો નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને મીઠાનું દાન કરવું જ જોઈએ. અને આગળ આપણે જાણીએ કે કાળા વસ્તુઓનું દાન. તો મકર સંક્રાંતિના દિવસે કાળા વસ્તુની કોઈ પણ વસ્તુ જો દાન કરવામાં આવે તો તેનાથી શનિ દોષ અને રાહુ દોષ દૂર થાય છે. આગળ આપણે જાણીએ કે ખીચડીનું દાન. કેટલાક લોકોએ મને કમેન્ટ કરી હતી કે મહારાજ, અમે ખીચડીનું દાન કરી શકીએ? તો હું તમને જરૂર જણાવીશ કે મકર સંક્રાંતિના દિવસે કાળા અડદની જો ખીચડી બનાવવી હોય અને એને દાન કરીએ તો તેને શુભ માનવામાં આવે છે. તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને સ્વાસ્થ્યનું આશીર્વાદ મળે છે. આગળ આપણે જાણીએ કે પશુઓને ચારો ખવડાવવો જોઈએ. જો આપણે મકર સંક્રાંતિના દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવીએ તો તેનાથી આપણા ઘરના અંદર ખુશાલી બની રહે છે. આ સૌ તો તમે લોકો જાણતા જ હશો, પણ આ જેને નથી ખબર એના માટે છે. પછી આગળ જાણીએ કે દીપદાન. દીપદાનનું પણ વિશેષ મહત્વ છે.
કે જો આપણે મકર સંક્રાંતિના દિવસે દીપદાન કરીએ અથવા મંદિરમાં કે કોઈ પવિત્ર નદી કાંઠે દીપદાન કરવામાં આવે તો તેનાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ તમે લોકો સૌ જાણો જ છો. હવે વાત કરીએ ગુપ્તદાનની. આ ગુપ્તદાન જો તમે મકર સંક્રાંતિના દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે કર્યું તો તમને વિશેષ ફળ મળશે. સાથે સાથે તમારા ઘરની આધિ વ્યાધિ ઉપાધિ પણ ટળી જશે. તો એ કયું ગુપ્તદાન છે તેના વિશે આપણે થોડું બહાર દઈને સમજીએ. આ બધા દાન તો આપણે યથાશક્તિ પ્રમાણે કરીએ જ છે અને કરવું જ જોઈએ, પણ આપણે હવે વાત કરીએ કે ગુપ્તદાન. તો મિત્રો, જે માણસના પાસે કોઈ પણ જાતની સુવિધા નથી, જેના ઘરના અંદર ગરીબી આટો લઈ ગઈ છે, એ લોકો પણ વિશેષ દાન કરીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. તો એ કયું દાન છે? તો આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે જો ગોળનું દાન કરવામાં આવે તો ગ્રહોની દિશા શાંત થાય છે, આપણા જીવનના અંદર મીઠાશ આવે છે અને જેવા જીવનના અંદર મીઠાશ છે એને પ્રભુના આશીર્વાદ અવશ્ય મળે છે. કેટલાક લોકોના ઘરના અંદર જાહો જલાલી હોય છે, પણ એમના હૃદયના વિશે શાંતિ નથી. એમના હૃદયના વિશે ક્યારે ના ક્યારે કોઈના કોઈ વાતનું ઉથલપાથલ થતું જ હોય છે. કેટલાક લોકોના ઘરના અંદર એક પણ રૂપિયો ના હોય પણ બે ટાઈમનું ખાવાનું ખાઈને પણ સુખી રહેતા હોય છે. તો આપણે જાણી શકીએ કે આપણે પણ આ મકર સંક્રાંતિના દિવસે આવું ગુપ્તદાન કરીએ અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.